ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ભાલપરા ગામના સેવાભાવી યુવાને પોતાની માલિકીના કૂવામાંથી શહેરીજનો અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોને વિનામૂલ્યે પીવાનું પાણી આપવા માટે વહીવટી તંત્રને લેખિતમાં જણાવ્યું હતું કે હાલ પડી રહેલી કાળઝાળ ગરમીમાં ગીર સોમનાથના અનેક ગામોમાં પીવાના પાણીની સમસ્યા છે, ત્યારે વેરાવળ અને તેની આસપાસના ગામોને પૂરતું પાણી મળી રહે તે માટે તેમની માલિકીના કૂવામાંથી વિનામૂલ્યે શહેરીજનોને પાણી આપવા માટે તૈયારી દર્શાવી હતી. આ વર્ષે ઉનાળામાં 42થી વધુ ગામોમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બની છે. લોકોને પાણી માટે આમ તેમ વલખા મારવા પડી રહ્યા છે. અનેક લોકો ઊંચા ભાવે પાણીના ટેન્કર મંગાવી રહ્યા છે, ત્યારે ભાલપરા ગામના યુવાન ભગવાન સોલંકીએ પોતાના કૂવામાંથી વિનામૂલ્યે શહેરીજનોને પાણી આપવાની પહેલ કરી છે. લોકોએ પણ ભગવાન સોલંકીની પહેલને ખૂબ જ બિરદાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભગવાન સોલંકી સેવાભાવી ક્ષેત્રે ખૂબ મોટી નામના પણ ધરાવે છે.
તો મેં લેખિતમાં આપ્યું છે, જે જે કંઈ ઓફિસો લાગતી હોય એમાં મેં લેખિતમાં આપ્યું છે કે ભાઈ, અત્યારે ઉનાળો છે અને કોઈ ગામડાની અંદર, ભાલપરા ગામની અંદર કે ભાલપરા ગામની સોસાયટીની અંદર અથવા નગરપાલિકાને તો પાણીની અછત હોય તો મારો કૂવો છે ને પાણી પીડ્યું છે, ડબલ નથી થઈ જવાનું કે આ વરસાદ આવી જવાનો છે, તો તમારે પાણી જોતો હોય તો અહીંયા પાઇપલાઇન નીકળી છે આજુબાજુમાંથી, રોડ ઉપરથી પાણી પુરવઠાની અને નગરપાલિકાની બે પાણી પાઇપલાઇન નીકળી છે, એમાં કનેક્શન આપી અને લોકોને મદદરૂપ થાય વિનામૂલ્યે, મારે કંઈ પૈસા જોતા નથી, વિનામૂલ્યે હું પાણી આપીશ, એવો મેં મારો વિચાર રજૂ કર્યો છે અને લેખિતમાં આપ્યું છે.